શું કહેવાય?
તું ઘડી ખાઈ લે પણ.
હાલો, હું કઈ મત છું.
ના ના, તો હું નહીં બોલું.
રામ રામ અને સીતારામ ડાયરા ને તો પાછા આવી ગયા વાડીએ. કા મમ્મી, શું કરવા આવ્યા?
માંડવી વાવવા.
માંડવી વાવી લઈ. કેટલા નંબર?
20 નંબર.
20 નંબર માંડવી વાવી. કેટલી પાલી એક કોયરે થાય?
એક રે 4.5.
એક કોયરે?
અલા એક ઉથલે જાય ઉથલે 9 પાલી.
હા, 9 પાલી જાય એટલે તગારું જાય. હા મમ્મી, હજી નથી ચાલુ કર્યો, પણ તમે બોલો તો.
હું બોલે ઓલા નું શીખવાડું એ બોલે.
હા,
હા,
અને શું કહેવાય?
તું ઘડી ખાઈ લે પણ.
હાલો, હું કઈ મત છું.
ના ના, તો હું નહીં બોલું.
તો તને શું આવડે? ખાતા લ્યો, બોલ આમ.
ખાતા આવડે.
શું છે મનીષ કાકા? જી જી 20 માંડવી.
જી 20 માંડવી વવાઈ રહી છે.
હા હા, અને તું વાહેલો જાશો હું જોવા?
માંડવી જો છે, માંડવી.
કેટલા દાણા પડે છે હું જોવા આવેલો.
હા, કેટલા દાણા પડે છે જોવા આવ્યો.
કેટલા પડે છે?
માપે પડે,
એટલે માપે એટલે પારવી થાય કે ઘાટી થાય?
અરે માપે થાય કે
માપે થાય.
તારે બાપુજી ટ્રેક્ટર આપે, એક બાપુજી બેઠા હે
અને મનીષ કાકા એલા આવે
અને અમે વાહે ધ્યાન રાખવા હાલ્યા જાય.
જોવાનું આપણે. હા,
હા.
2 hours later.
હા, તારે બોલતું જવાય.
કેમ નું પીવાય? આમ નું પીવાય,
બસ આમ પીવાય.
આમ પીવાય. કેમ પીવાય? આમ પીવાય. તો મિત્રો, રોડા ઉપાડી છે અત્યારે. કાંજુભાઈ, કેમ કેમ ઉપાડાય અને કેમ ઉપાડવામાં આવે તને ખબર?
અને
ઈ નો હોય, ઈ માંડવી છે.
આ કેરા કેરા દેખાય છે ને, એનું ઉપર જે માંડવી ઉગે ને એને ઉપર નાખવાની.
હા, કેમ હું કામ નથી ખબર? ઈ માંડવી બીજી માંડવી હોય, આપણે પોર વાવી હોય ને ઈ માંડવી હોય.
ઈ માંડવી.
હા, આ અટાણે આપણે વાવેલી છે. જો આ માંડવી અટાણે આપણે હમણાં વાવી. કઈ માંડવી છે નામ?
કેરા માંડવી.
કેરા માંડવી છે ને બી કાંઈક માંડવી નામ તો હશે.
એને ગિરનારી.
ગિરનારી. હા, અને આ છે 20 નંબર. આપણે પેલા વાવી હોય ને કેરામાં, જો એટલે પણ અટાણે વાવી અને બાપુજી ટ્રેક્ટર રાખે, એ આપણે 20 નંબર વાવી, સમજો? એટલે આપણી કેરામાં તો આવું હોય અંશુ, સમજો?
હા,
હા, તો બાપુજી હાકી લીધું હતી.
આપણે વેલા હતી.
હા, આપણે હવે એટલું થોડુંક રહ્યું છે, એટલું. શું કરસ?
આ ધૂળું કાઢું.
આ ભાઈને સંપર્ક કરવાનું ભૂલતા ન, કામ કામ બામ હોય ને તો આ ભાઈ તાત્કાલિક આવશે, રાઈતો રાઈત. કા ભાઈ? નહીં તો આ ભાઈનું કામ એક નંબર હે, સરસ મજાનું કામ કરે, ફૂલ એક નંબર.
હવે રાતો રાત નું આવે.
કા
મને શું ખબર?
અમારે અરોડા એક નંબર ઉપાડ નાખ્યા, સારું કામ કરે આ ભાઈ. હો ભાઈ, કેમ એમ થાય છે?
ના, ધૂળું પવન છે ને તો ધૂળું હાથમાં જાય.
એવું કામ સરસ કરે, સંપર્ક કરવાનું ભૂલતા નહીં. અંશુભાઈ રૂપારી ગયા કા રોવા માંડ્યા છે,
એ હાથમાં ધૂળ પડી છે, હું રોવા માંડ્યો.
એવું છે તે.
A few moments later.
એ ક્યાં થા ભાઈ?
મીંદડી ઉપર ચડી લે, જગ્યા ઓછી છે એટલે બધું ના ચડે.
એને ટ્રેક્ટર રાખવાનું મન થયું,
એટલી હેડે જતી કરી બોલો.
એને ટ્રેક્ટર રાખવાનું મન ન થાય.
ભાઈ ને શું કરું, એને આવડે નહીં.
ચાલો જઈએ, ચાલો જઈએ પાછું જશું ને. અમે વાડી આવ્યા ને, હે તો હું થયું?
પડાકા
દેખો ગાઈસ, ફૂલ ભડાકા હો. હા, કેમ થાય? ટીસી ફાઈટ છે ના ફાટા, આ તો દરરોજનું કામ છે.
અરે માથે નો વાગે, હળગાય છે. એક તો કપડા મેચિંગ કર્યા હે.
કપડા જલજીત,
જલજીત
જલજીત ભાઈ अपनी કંપની,
કંપની કારખાના
अपने कारखाने કંપની કારખાના સબ હોતા હે એક ही, એક એક જ હોય બધું એમ.
સબ એક હોતા હે. હા, બસ જો આ મજા આવે.
શું કેવું ઋતિકભાઈ તમારું? એક જ થાય.
નાઈ છે, નાઈ છે.
આજ બીજી વાડી આવ્યા પાછા, આજ આ પાણી વાળી નહીં વાડી આવ્યા, કેમ કે અહીં વાવી દીધી આજ માંડવી, એટલે આજ તો આખો દી માંડવી વાવી ને, એટલે આ બત્તી, હા એટલે આ બત્તી નો થઈ.
હું વાડી ફરી. હા,
હા, જો અહીંયા ધ્યાન રાખવાનું હવે રોજડાનું. બે ત્રણ દી અહીંયા વાડી આવવાનું. ઋતિકભાઈ
વાડી આવીશું અમે. હું મજા આવે છે
આજ તો ઓસીકું બસીકું લઈને આવ્યા છે, બાકા ઝીકી જ બોલાવવાની છે.
થઈ.
અને આ અહીંયા વાં એક બાકા ઝીકી બોલે છે.
ત્રણ લાઈટ આવી રાતે, રાતની લાઈટ લાગે. તો આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા નવા વ્લોગમાં. અત્યારે તો રખોલું રાખી લીધું, હવે ભાગી કરે, કેમ કે વાગી ગયા 10:30, 10:30. હવે ભાગી ઘરે. જો તમને વિડીયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ હમણાં પાછી ડાઉનમાં વહી ગઈ છે. આજના વ્લોગમાં કમેન્ટ આવી જ નથી, તો કમેન્ટ કરી દો અને વ્લોગ જોયા રાખો, કેવો લાગે એ પછી કયો. તો મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.